નમસ્કાર, હું વિભુ Vibhakar Pandya. આજે રજૂ કરું છું એક ગઝલ. તો ગઝલ છે: હું બેઠો છું મૂંઝાતો નહીં એવી ધરપત ઘણા આપે, મદદ જો માંગીએ તો મુફ્તમાં ખાલી સલાહ આપે. સનમ પાસે ફકત માંગે છે આશિક રાત દિન એટલું, કશું જો આપવું હો તો મને સાચી વફા આપે. ને છે એક જ ખ્યાલ દર્દીના મગજ મનમાં દવાખાને, છે એક જ ખ્યાલ દર્દીના મગજ મનમાં દવાખાને, કા લઈ લે જીવ એ ઈશ્વરને કા ડૉક્ટર રજા આપે. અલગ છે એટલે કે લોહી સીંચી પ્રાણ પૂરું છું, અલગ છે એટલે કે લોહી સીંચી પ્રાણ પૂરું છું, રદીફને કાફિયાવાળી ગઝલ તો બહુ બધા આપે. ને હજારો માગણી ઈશ્વર સમીપ માણસ કરે બાકી, હજારો માગણી ઈશ્વર સમીપ માણસ કરે બાકી, પશુ પંખી તો ઈચ્છે આભને નીચે ધરા આપે. ને ખરા વીરત્વની વ્યાખ્યા કરું છું એક લીટીમાં, ખરા વીરત્વની વ્યાખ્યા કરું છું એક લીટીમાં, બધું કરવાની ત્રેવડ હોય ને તો પણ ક્ષમા આપે. ખરા વીરત્વની વ્યાખ્યા કરું છું એક લીટીમાં, બધું કરવાની ત્રેવડ હોય ને તો પણ ક્ષમા આપે. હું બેઠો છું મૂંઝાતો નહીં એવી ધરપત ઘણા આપે, મદદ જો માંગીએ તો મુફ્તમાં ખાલી સલાહ આપે.